આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ સાથે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ. કાર્યક્રમની શરૂઆત પહેલા આપણે આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરીશું, ત્યારબાદ આપણે ધ્વજવંદન કાર્યક્રમ શરૂ કરીશું.
બાળકોની ચિંતા કરીને બે સ્પર્ધાઓ યોજવામાં આવી, જેમાં વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા, અને બંને સ્પર્ધાઓના સ્પર્ધકોને ઇનામ વિતરણ પણ આજે થવાનું છે. જે તેઓ ઇનામ પણ આપવાના છે. જ્ઞાન સાધના એનએમએમએસ પરીક્ષાના જે વિદ્યાર્થીઓ હતા એમની બેચના એ બધા જ વિદ્યાર્થીઓ માટે ઇનામનું વિતરણ પણ કરવાના છે. આપણી વચ્ચે બારોટ સાહેબ પણ આવી રહ્યા છે, જે નિવૃત્ત શિક્ષક હતા આપણા સામાજિક વિજ્ઞાનના. જોરદાર તાળીઓથી એમનું પણ અભિવાદન કરીએ છીએ. બારોટ સાહેબ સાથે મનુ કાકા પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ હાજર છે, એવો પણ અંજના અભિવાદિત કરીએ છીએ.
તો હાય ગાઈઝ, નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને 15મી ઓગસ્ટની તમને હાર્દિક શુભકામનાઓ. આપણે ગામની પ્રાથમિક શાળામાં આવી ગયા છે વ્લોગ શૂટિંગ કરવા માટે. તો આ બધા નાના નાના છોકરાઓ છે અને ફૂલ સપોર્ટ કરે એવા છે, ખુશ થઈ ગયા છે મને જો. તો આપણે વ્લોગ શૂટ કરીએ, બાકી સપોર્ટ કરજો તમે લોકો, મજા આવશે. તો શું કહેશો લા તમે કંઈક લાઈક શેર સબસ્ક્રાઈબ તો કહો યાર. તો કંઈક આવો માહોલ છે, બાકી બને રહેજો વ્લોગમાં અને શેર કરજો. બાકી શેર કરશો તો મજા આવશે યાર, વ્યૂઝ આવવા જોઈએ વ્યૂઝ.
ત્યાગ અને બલિદાનનું પ્રતીક. એનો મતલબ એ કે જ્યારે આપણો 79 વર્ષ પહેલાં જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યારે જે વીર જવાનોએ આની માટે બલિદાન આપ્યું હતું આપણા દેશને આઝાદ કરાવવા માટે, તેનું પ્રતીક છે ઓરેન્જ કલર. એમના પ્રતાપે જ આપણે અહીંયા આટલે સારી રીતે એક ઉત્સવની જેમ આજે ધ્વજવંદન કરી રહ્યા છે. તો આપણે ખાલી એટલું જ ધ્યાન રાખવાનું છે કે જે તમે તિરંગો તમારા હાથમાં છે તેનું અપમાન ના થાય. છું અને આશા રાખું છું કે આપ સૌ આપના જીવનમાં આગળ વધો અને આપણા દેશનું નામ રોશન કરો. Thank you.
નમસ્તે આદરણીય મહેમાનો, ગુરુજનો અને મારા વાલા બાળ મિત્રો. આજે આપણે બધા અહીંયા આગળ ભારતનો સૌથી ગૌરવશાળી દિવસ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવા માટે એકત્ર થયા છે. આ દિવસ માત્ર એક રજા નથી. સદીઓ ગુલામી પછી આઝાદીનો સૂરજ જોયો. મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, જવાહરલાલ નહેરુ આમને બલિદાન થકી આપણે આ સ્વતંત્ર અપાવી.
તો કાર્યક્રમ પૂરો થયા બાદ નાની નાની બાળકીઓએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા અને બહુ મજા આવી. અલગ અલગ ટીમો હતી, એ બધી ટીમોએ મસ્ત જોરદાર ડાન્સ કર્યા. અને આ બાજુ દેખો, છોકરાઓ પણ ખુશમાં તિરંગો લહેરાવી રહ્યા. મને જોઈને આ લોકો ખુશ થતા હતા, કારણ કે મને ઓળખે છે, પેલો યુટ્યુબર આપણો વ્લોગ શૂટ કરે એમ કરીને મને જોઈને વધારે ખુશ થઈ ગયા હતા અને ઝંડો જોરથી ફરકાવા લાગ્યા. એટલામાં તો પછી બધા જે દેશભક્તિ ગીતો રજૂ કરીને બેસી ગયા હતા અને મેડમ મસ્ત બધાને પ્રમોશન ભાષણ આપી રહ્યા હતા. અને એના બાદ બધાને જોહાર શુભકામનાઓ પાઠવી. અને આ છે સ્કૂલનો નજારો. આ આપણા બાળકો છે ને આ પ્રાથમિક શાળા, આ સ્કૂલમાં હું પણ ભણીને જ ગયો છું. નાના બાળકોને ખબર તો નથી જ પડતી કદાચ લગભગ આ શું છે 15મી ઓગસ્ટ એમ, પણ એ લોકો એમ મોજ કરે, એમને બાળપણમાં ખુશી બહુ મળે એટલે બધું કે તે કરે. તો ગાઈઝ, તમે દેખી લીધું કે આપણે ગામની પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટની ઉજવણી કરવા ગયા હતા અને મસ્ત મજા આવી બધી. નાના નાના છોકરાએ પણ બહુ સાથ સહકાર આપ્યો. અને પ્રાથમિક શાળામાં તો આ નાના પ્રોગ્રામ હોય, પણ આપણે મોટી સ્કૂલમાં જઈ શક્યા નથી, કારણ કે આપણું ગામ પ્રોપર દાહોદમાં છે ને આપણે છે વડોદરામાં. તો આપણા ભાગ્યમાં આટલું જ હતું. બાકી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને 7થી 7નો ટાઈમ છે આપણો નોકરીનો કંપનીમાં, તો આપણે એટલા માટે યુટ્યુબને ફૂલ ટાઈમ આપી નથી શકતા, પણ ભૂલી નથી જવાનું. આપણે આપણું મેન સપનું હજુ બાકી છે, સિલ્વર પ્લે બટન લાવવાનું છે, નામ કમાવાનું છે, પૈસા બધું જ કમાવાનું છે, આપણું બધું જ સપનું બાકી છે. પણ અત્યારે 7થી 7નો ટાઈમ છે કંપનીમાં અને આપણે ટાઈમ યુટ્યુબને આપી શકતા નથી. તો હું પ્રયત્ન કરીશ, જેટલો પણ ટાઈમ મળે એટલો તમને કંઈ ને કંઈ બતાવતો રહીશ. બાકી તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.